નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. હવે સૌથી પહેલાં આપણે જોઈએ કે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી એટલે શું? તો કે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કોને કહેવાય? તો કે વાયુરૂપ તટસ્થ પરમાણુ, વાયુરૂપ તટસ્થ પરમાણુ કે જે ઇલેક્ટ્રોન સ્વીકારી અને ઋણ વીજભારિત બને છે તો તેને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી તરીકે ઓળખવામાં આવે છે. વાયુરૂપ તટસ્થ પરમાણુ કે જે ઇલેક્ટ્રોન સ્વીકારી અને ઋણ વીજભારિત બને તો તેને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે તેની વ્યાખ્યા જોઈએ તો આપણને એના ઉપરથી ખ્યાલ આવશે. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીની વ્યાખ્યા જોઈએ તો કે વાયુરૂપ તટસ્થ પરમાણુ કે જે ઇલેક્ટ્રોન સ્વીકારે ઋણ વીજભારિત બને તો તેને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી તરીકે ઓળખવામાં આવે છે. હવે જ્યારે વાયુરૂપ તટસ્થ પરમાણુ છે જે ઇલેક્ટ્રોન સ્વીકારે છે ત્યારે તે ઋણ વીજભારિત બને છે. આ ઋણ વીજભારિત બને ત્યારે જેની જે ઉર્જામાં તેની ઉર્જામાં જે ફેરફાર થાય તેને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી તરીકે ઓળખવામાં આવે છે. અને આ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીને સંકેતમાં ડેલ્ટા ઇજી એચ વડે દર્શાવવામાં આવે છે. ફરી એકવાર વ્યાખ્યામાં ધ્યાન આપજો મિત્રો કે વાયુરૂપ તટસ્થ પરમાણુ કે જે ઇલેક્ટ્રોન સ્વીકારી અને ઋણ વીજભારિત બને છે ત્યારે તેની ઉર્જામાં જે ફેરફાર થાય તેને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી તરીકે ઓળખવામાં આવે છે. અને આ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીને સંકેતમાં ડેલ્ટા ઇજી એચ વડે દર્શાવવામાં આવે છે. હવે આપણે જોઈએ એનું એકાદું એક્ઝામ્પલ કે ધારો કે વાયુરૂપ તટસ્થ પરમાણુ તરીકે કોઈ એક પરમાણુ લીધો છે જે એક ઇલેક્ટ્રોન સ્વીકારે અને આંશિક રીતે ઋણ વીજભારિત જોવા મળે છે. વાયુરૂપ તટસ્થ પરમાણુ એક ઇલેક્ટ્રોન સ્વીકારી અને કેવો બને છે? તો કે ઋણ વીજભારિત બને છે. જ્યારે કોઈ તટસ્થ પરમાણુ છે એ ઇલેક્ટ્રોન સ્વીકારે ત્યારે તે કાં તો ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા જોવા મળે છે અથવા તો ઉષ્મા શોષક પ્રક્રિયા જોવા મળે છે. એટલે આપેલ પ્રક્રિયા દરમિયાન કાં તો તે વાતાવરણમાંથી ઉષ્માનું શોષણ કરે છે, જે પ્રક્રિયાને આપણે ઉષ્મા શોષક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ, અને કાં તો તે વાતાવરણની અંદર ઉષ્મા મુક્ત કરે છે, તો તે પ્રક્રિયાને આપણે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. હવે આની અંદર જોઈએ કે જ્યારે વાયુરૂપ તટસ્થ પરમાણુ છે જે ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરે અને ઋણ વીજભારિત બને છે ત્યારે તે વાતાવરણની અંદર ઉષ્મા મુક્ત કરે છે. વાયુરૂપ તટસ્થ પરમાણુ જ્યારે ઇલેક્ટ્રોનનું શોષણ કરે ત્યારે તે વાતાવરણમાં ઉષ્મા મુક્ત કરે છે, જેને કારણે આપણે જોઈ શકાય કે આવર્ત કોષ્ટકની અંદર જોઈએ તો સમૂહ સત્તરના તત્વ છે, સમૂહ સત્તરના તત્વ જે સૌથી વધારે વિદ્યુત ઋણમય તત્વ તરીકે વર્તે છે, જેને વિદ્યુત ઋણમયતાનું મૂલ્ય સૌથી વધારે છે. આ સમૂહ સત્તરના બધા જ તત્વો આપણે જોઈએ કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન અહીંયા આપણે લીધેલા છે. સમૂહ સત્તરના તત્વ fluorine, chlorine, bromine, iodine, astatine વગેરે. આ જે સમૂહ સત્તરના તત્વ છે, જે બધા જ તત્વ એક ઇલેક્ટ્રોન સ્વીકારી અને નજીકના નિષ્ક્રિય તત્વ સમૂહ અઢાર અથવા તો શૂન્ય સમૂહના તત્વ જેવું બંધારણ બનાવે છે. ધારો કે આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ કે આ ફ્લોરિન છે, જે એક ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરી અને ફ્લોરિન માઇનસ વન બને છે, ત્યારે તેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય કેટલું જોવા મળે છે? માઇનસ ત્રણસો ને અઠ્યાવીસ જેટલું જોવા મળે છે. હવે જો અહીંયા ફ્લોરિન પાસે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હતી? તો કે નવ. એક ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરી હવે એની પાસે કેટલા ઇલેક્ટ્રોન રહેલા છે? તો કે દસ ઇલેક્ટ્રોન રહેલા છે. તો દસ ઇલેક્ટ્રોન કેમાં છે? નિયોન ટેનની અંદર. એટલા માટે આપણે કહી શકાય કે જે સમૂહ સત્તરના તત્વ હેલોજન સમૂહના તત્વ છે, જેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય સૌથી વધારે વિદ્યુત ઋણમય તત્વ તરીકે વર્તે છે. ત્યાર પછી આપણે વાત કરીએ સમૂહ અઢારના તત્વ, તો કે જે સમૂહ અઢારના તત્વ છે જેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધન જોવા મળે છે. શા માટે? એનું કારણ શું? તો આપણે કહી શકાય કે જે સમૂહ અઢારના તત્વ છે જેની બાહ્યતમ કક્ષક છે એ ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી જોવા મળે છે. એની અંદર ઇલેક્ટ્રોન સમાવવા માટે એક પણ કક્ષકની અંદર કોઈ જગ્યા નથી. જો હવે નવો ઇલેક્ટ્રોન દાખલ થાય તો આ સમૂહ જેની સાવ બાહ્યતમ કક્ષકની નવી કક્ષકની અંદર ઇલેક્ટ્રોન દાખલ થાય છે, આની અંદર દાખલ થઈ શકતો નથી. એટલા માટે કહી શકાય કે સમૂહ અઢારના જે તત્વ છે નિષ્ક્રિય વાયુ અથવા તો ઉમદા વાયુ તત્વ, જેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય કેવું જોવા મળે છે? તો કે જેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય આપણને ધન જોવા મળે છે, આંશિક ધન વીજભારિત જોવા મળે છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીએ કે આવર્ત કોષ્ટકની અંદર સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા, આવર્ત કોષ્ટકની અંદર સમૂહમાં ઉપરથી નીચેની તરફ જતા આપણને ખબર છે સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તો જેમ પરમાણુ ક્રમાંક વધે છે તેમ પરમાણુના કદની અંદર વધારો થાય છે, કારણ કે દરેક નવો ઇલેક્ટ્રોન છે નવી કક્ષકની અંદર દાખલ થાય.
દરેક નવો ઇલેક્ટ્રોન છે એ નવી કક્ષકમાં દાખલ થાય, જેને કારણે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેના અપાકર્ષણમાં વધારો થાય છે, જેને કારણે બાહ્યતમ ઇલેક્ટ્રોન છે એ કેન્દ્રથી વધુને વધુ દૂર જતો જાય છે. એટલે આપણે કહી શકાય કે સમૂહની અંદર ઉપરથી જેમ નીચે તરફ જઈએ છીએ, કોઈ પણ સમૂહ લઈ લો તો પરમાણુ ક્રમાંક વધતો જાય છે અને પરમાણુ ક્રમાંક વધે છે તો સાથે સાથે પરમાણુના કદમાં પણ વધારો થાય છે. એટલે સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા પરમાણુ ક્રમાંક વધે, પરમાણુનું કદ વધે અને એની સાથે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્યની અંદર ઘટાડો થાય છે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્યમાં ઘટે છે. એટલે સમૂહની અંદર ઉપરથી નીચે તરફ જતા ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ઘટે છે. તો કે શા માટે ઘટે? આપણે કીધું કે સમૂહની અંદર ઉપરથી નીચે તરફ જતા દરેક ઇલેક્ટ્રોન છે એ નવી બાહ્યતમ કક્ષકની અંદર દાખલ થાય છે, જેને કારણે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેના અપાકર્ષણમાં વધારો થાય છે અને ઇલેક્ટ્રોન છે કેન્દ્રથી વધુને વધુ દૂર જતો જાય છે. માટે આપણે કહી શકાય સમૂહની અંદર ઉપરથી નીચે તરફ જતા ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્યની અંદર ઘટાડો થાય છે. હવે મિત્રો આપણે આવર્તની અંદર વાત કરીએ કે આવર્તમાં ડાબી બાજુથી જમણી તરફ જતા, લિથિયમથી ફ્લોરિન તરફ જતા અથવા તો સોડિયમથી ક્લોરિન તરફ જતા. હવે આપણે જોઈએ કે જ્યારે આવર્તમાં ડાબી બાજુથી જમણી તરફ જઈએ તેમ પરમાણુ પરમાણુ ક્રમાંકમાં વધારો થાય છે, પરંતુ દરેક ઇલેક્ટ્રોન છે એક જ કક્ષકની અંદર દાખલ થતો હોવાને કારણે કેન્દ્ર અને બાહ્યતમ કક્ષકના ઇલેક્ટ્રોન બંને વચ્ચેના આકર્ષણમાં વધારો થાય છે, જેને કારણે પરમાણુનું સંકોચન થાય છે, એટલે પરમાણુય કદની અંદર ઘટાડો થાય છે. માટે આપણે કહી શકાય આવર્તમાં ડાબી બાજુથી જમણી તરફ જતા, લિથિયમથી ફ્લોરિન તરફ જતા કે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્યની અંદર વધારો થાય છે, કારણ કે કેન્દ્રમાંનો પ્રોટોન અને બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન બંને વચ્ચેનું આકર્ષણ વધે છે, જેને કારણે કક્ષકનું સંકોચન થાય છે, જેને કારણે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્યની અંદર વધારો થાય છે. તમે અહીંયા જોઈ શકો કે લિથિયમ સમૂહ એકનું તત્વ, જેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય છે માઇનસ સાઠ. ઓક્સિજન સમૂહ સોળનું તત્વ, ચાલ્કોજન સમૂહનું તત્વ, જેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય છે માઇનસ એકસો એકતાલીસ. જ્યારે ફ્લોરિન સમૂહ સત્તરનું તત્વ, હેલોજન સમૂહનું તત્વ, તો કે જેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય જોવા મળે છે માઇનસ ત્રણસો ને અઠ્યાવીસ જેટલું જોવા મળે. તો તમે જોઈ શકો કે આવર્તની અંદર ડાબી બાજુથી જમણી તરફ અથવા તો લિથિયમથી ફ્લોરિન તરફ જતા ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્યની અંદર વધારો થાય છે અને જ્યારે સમૂહની અંદર ઉપરથી નીચે તરફ જતા ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્યની અંદર ઘટાડો થાય છે, જે બંને માટેના કારણ આપણે જોયા. સમૂહની અંદર જો ઉપરથી નીચે તરફ જાઓ તેમ ક્રમશઃ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્યમાં શું થાય છે? ઘટાડો, ઓછી ઋણ બનતી જાય છે. તો કે એમ થવાનું કારણ શું? તો કે દરેક નવો ઇલેક્ટ્રોન છે નવી બાહ્યતમ કક્ષકની અંદર દાખલ થાય છે, જેને કારણે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનના અપાકર્ષણમાં વધારો થાય છે અને કક્ષક છે કેન્દ્રથી વધુ દૂર જતી જાય છે. માટે કહી શકાય સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ઓછું ઋણ બનતું જાય છે અને આવર્તની અંદર દરેક ઇલેક્ટ્રોન છે એક જ કક્ષકની અંદર દાખલ થાય છે, જેને કારણે કેન્દ્રનો પ્રોટોન અને બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન બંને વચ્ચેના આકર્ષણમાં વધારો થાય છે, જેને કારણે કક્ષકનું સંકોચન થાય છે, જેને કારણે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય વધારે વધુ ને વધુ ઋણ બનતું જાય છે. માટે કહી શકાય આવર્તમાં ડાબીથી જમણી તરફ જતા ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય વધુ ઋણ બનતું જાય છે, વધુ ઋણ જોવા મળે છે. તમે દરેક આવર્તની અંદર જોઈ શકો છો. પરંતુ અહીંયા તમે જુઓ કે જ્યારે સમૂહ સોળની અંદર જે પ્રથમ તત્વ છે ઓક્સિજન અને સમૂહ સત્તરનું જે પ્રથમ તત્વ છે ફ્લોરિન, જે બંનેની અંદર જોઈએ કે ફ્લોરિનની અંદર સોરી ઓક્સિજનની અંદર જે ઇલેક્ટ્રોન છે એન બરાબર ટુ કક્ષકની અંદર દાખલ થાય. ફ્લોરિનની અંદર પણ છેલ્લો ઇલેક્ટ્રોન છે એન બરાબર ટુ કક્ષકની અંદર કેવો થાય છે? દાખલ થતો જાય છે. હવે જ્યારે સલ્ફરની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન છે એન બરાબર થ્રી કક્ષકમાં દાખલ થાય છે અને ક્લોરિનની અંદર પણ છેલ્લો ઇલેક્ટ્રોન છે એ ત્રીજા આવર્તનો તત્વ છે, એટલે એન બરાબર થ્રી કક્ષકની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન દાખલ થાય છે. હવે ઓક્સિજનની અંદર આ ઇલેક્ટ્રોન એન બરાબર ટુ કક્ષકની અંદર દાખલ થાય ત્યારે કેન્દ્ર અને બાહ્ય જે ઇલેક્ટ્રોન દાખલ થયો તેના વચ્ચેનું જે આકર્ષણ છે ઓછું જોવા મળે છે, એટલે ટૂંકમાં કહીએ તો અપાકર્ષણ ઓછું જોવા મળે છે ઓક્સિજન અને ફ્લોરિનની અંદર, જેને કારણે ઓક્સિજન અને ફ્લોરિનની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય સલ્ફર અને ક્લોરિનની સાપેક્ષમાં ઓછું ઋણ જોવા મળે છે. જ્યારે આપણે સલ્ફર અને ક્લોરિનની વાત કરીએ તો એની અંદર છે છેલ્લો ઇલેક્ટ્રોન છે એન બરાબર થ્રી કક્ષકની અંદર દાખલ થાય, જેને કારણે કેન્દ્ર અને બાહ્યતમ કક્ષકના ઇલેક્ટ્રોન વચ્ચેનું આકર્ષણમાં વધારો જોવા મળે છે. માટે ઓક્સિજન અને ફ્લોરિન કરતાં સલ્ફર અને ક્લોરિનની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય વધારે ઋણ જોવા મળે છે. તો આ આપણે મિત્રો વાત કરી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીની. ત્યાર પછીનું આપણે આગળ નવા લેક્ચરની અંદર વાત કરીશું. આટલું અહીંયા રાખીએ. Thank you.